અરે રાત ભર રહિયો, સવેરે ચલ જઈયો, સવેરે ચલ જઈયો, સવેરે ચલ જઈયો, સવેરે ચલ જઈયો.
જુઓ જુઓ મહારાજા, આ કર્ણાટકીના કામા અને સાણા પ્રધાનને આપ નિહાળો.
ખરેખર ઈચ્છાન મદિરામાં મસ્ત બનેલો કૈમા હવે આ પૃથ્વીના એક જ બાણે પરલોક જશે.
શું થયું વાલા કઈમાં?
પાપનું અંજામ. આ બાણ કોઈનું નહીં, પણ સમ્રાટ પૃથ્વીરાજ. ચાના કરીએ પાપ છુપા કદી રહેતા નથી. માનવ થકી રહે પણ પ્રભુ થકી રહેતા નથી. મારી આ સ્થિતિ જોઈ સર્વ કોઈ સભાન દર કોઈનો દિલમાં નહીં, પણ એક પ્રભુનો રાખ.
કૈમાસ, કૈમાસ, તારી પવિત્ર દ્રષ્ટિમાં આવું કાતિલ વિષ એ ક્યાંથી લડાયું?
મહારાજ, અંદાતાર કોને ખબર હશે કે આખા ઝરણાની અંદર દિવાલો જમીન દોસ્ત થશે. અણચેતવી આવી પડી કાતિલ કરાડો માર્ગમાં, ડૂબી જતી આશા ભરી જીવન નૌકા માર્ગમાં. જાઓ છો મહારાજ. પ્રણામ મહારાજ, પ્રણામ મહારાજ, પ્રણામ, પ્રણામ.
કર્ણાટકી, તને એક સામાન્ય વારાંગનામાંથી મેં હિન્દની મહારાણી બનાવી અને એનો આ બદલો તારી ઝેરી ચક્ષુએ મારા સારા પ્રધાનનો પ્રાણ લીધો.
હા મહારાજા, હું ગુનેગાર છું, તો મારું દ્રષ્ટિ મસ્તક બીજું કરો મહારાજા.
તેમ જ થશે કર્ણાટકી.
મહારાજા, અબળા ઉપર હથિયાર ચલાવવું એ ક્ષત્રિયનો ધર્મ નથી. એમ જ હોય તો હવે એને દિલ્હીની હદ પાર કરો.
જરૂર, તારી ઈચ્છા મુજબ જ હોય ઈચ્છા. કર્ણાટકી, આ હિન્દનો સમ્રાટ તને આજ્ઞા કરે છે, જ્યાં સુધી મારું નામ સાંભળ મારી હદમાં રોકાઈશ નહીં. જા, તને દિલ્હીથી દૂર કરું છું.
જાઉં છું મહારાજા, અને દિલ્હીથી દૂર થાઉં છું કે દ્રષ્ટિ થકી દૂર દિલ્હી તે હૃદયથી થશે નહીં. આત્મા મારા એ કદાપી અળગા થશે નહીં. દેહમાં અને દિલમાં તમારું નામ હો, મારી છતાં નામ તમારું આરામ હો. જતા જતા એક પ્રતિજ્ઞા કરતી જાઉં છું કે સમ્રાટ પૃથ્વીરાજ નામ સિવાય હું કોઈના નામનો પાલો નહીં ઓઢું. આ મારી પ્રતિજ્ઞા છે.
આ ચાલી જાય છે.
નયનમાં સ્નેહ સુધા ઉભરાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય, જખમના ભાવ નહીં ભૂલાય, જખમના ભાવ નહીં ભૂલાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય.
આવડો દિનેશભાઈ તરફથી સંયુક્તના પાત્રમાં નાનુભાઈને 100 રૂપિયા બક્ષિસ.
દુનિયા કહે છે દાદા એ વસામું,
આવડો કેરળથી જયસુખભાઈ જેવા આવ્યા છે. નવનીત આપણે નાનુભાઈને 100 રૂપિયા બક્ષિસ.
દુનિયા કહે છે દાદા એ વસામું, દુનિયા કહે છે દાદા એ વસામું, તો એ ડરે દીઠા ખારો સાગર સમજે તો એ, ખારો સાગર સમજે તો એ, નહીં ત્યાં જ સમાય, નહીં સમજાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય,
આવડો બાબા પુરથી રાજુભાઈ જેવા આવ્યા છે. નાનુભાઈને 100 રૂપિયા બક્ષિસ.
નયનમાં સ્નેહ સુધા ઉભરાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય. દુનિયા કહે છે,
આવડો પુનાભાઈ રામાની તરફથી નાનુભાઈને 100 રૂપિયા બક્ષિસ.
દુનિયા કહે છે દર્દ એ વસમ, તો એ દરદી થાય, ખારો સાગર સમજે તો એ, આવ સાગરે સમજે કોઈ તારી તાપ્યા રસમાં નહીં સમજાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય, પ્રથમના ભાવ નહીં રૂજાય, પ્રથમના ભાવ નહીં રૂજાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય, નયનમાં સ્નેહ સુધા.
આવડો! અમરેલીથી ભરતભાઈ ગોરભાઈ જોવા આવ્યા છે. નાનુભાઈને 100 રૂપિયા બાપુ.
હા સાહેબ, આ શબ્દ સમજાવનાર કોઈ સાચો સુકાની હોવો જોઈએ.
કલાપતિ, હું પરણીશ તો પૃથ્વીરાજ.
બહેન, એસી રીતે બને?
કેમ?
તમારા પિતા જયચંદ તેમના કટ્ટર દુશ્મન છે બેન.
હા. કલાપતિ, સ્નેહના સામ્રાજ્યમાં દુશ્મન યા તો દોસ્ત એ મને સરખા જ હોય છે. હા, પણ કે તો ખરી કે મને દિલીશ્વર મળે કઈ રીતે?
હા, એક જ રીતે મળે.
કઈ રીતે?
તમે છાનો પત્ર લખો, સ્વયંવરમાં આવી અને તમારું હરણ કરી જશે.
એમ?
હા.
હું તો પત્ર તો મેં ક્યારનો લખી રાખ્યો છે.
પણ પત્રમાં શું લખ્યું છે તમે મને સંભળાવો.
હા, બાબાપુરથી હરેશભાઈ જોવા આવ્યા છે. નાનુભાઈ, તમને 100 રૂપિયા બાપુ. બરાબર.
વાલા લાગે વિયોગ વસમાં પ્યારા પ્યારા
પ્યારા પૃથ્વીરાજ.
વાલા વિયોગ વસમાં પ્યારા
હા, પૃથ્વીરાજ, પછી?
અરગસીમાં રોયા મારા દય જીવન દેવા રસ તલસિયા રસેરા વિયોગ વસમાં પ્યારા પ્યારા વાલા વિયોગ વસમાં પ્યારા.
હા, બરવાળાથી અશોકભાઈ પેંડાવાળા જોવા આવ્યા છે. અમારે નાનુભાઈ નવનીતભાઈ જોડીને 100 રૂપિયા બાપુ.
સાધુ કી.
શું કે? એ મારા કરો છો?
જીવન રસ ભરે આંખલડી કરે સજે દિલ સ્નેહ સુમના નાગા એ હૈયા વસે સદા પ્રિયા વાલા પ્રિયમ વસે મારા પ્યારા પ્યારા વહાલા પ્રિયમ પ્યારા
સાંભળો, મામૈયાભાઈ દરબાર તરફથી નાનુભાઈ નવનીતભાઈ આ જોડીને 100 રૂપિયા.
હા સૈતાબા, આ પત્ર તો હું પહોંચાડી દઈશ, પણ સામેથી તમારા પિતાજી આવે છે.
કઈ ચિંતા નહીં. સ્નેહ સદા જામતા સૌ સંબંધો વિસરાય છે. એક સત્તાધીશની આ પ્રજા સર્વસ્વ થાય છે. જુદા જણાતા જગતમાં અરે ભેદ ત્યાં ભૂલાય છે. એક પ્રેમની મધુરી મૂર્તિ પ્રભુની પૂજાય છે. તું જા અને પત્ર દિલીપને પહોંચાડી દે.
હા, ખાસ ધ્યાન રાખજો બોલવામાં.
કોઈ ચિંતા કરતી નહીં, બિલકુલ શાંતિ રાખ.
બેટા સંયુક્તા, સો વિચારમાં?
કઈ નહીં બાપુજી.
સ્વયંવરનો સમય નજીક આવ્યો છતાં કહે છે કે કાંઈ નહીં. કહે તો ખરી, કયો એવો ભાગ્યશાળી મેળવી છે કે એના ગળામાં વરમાળા આરોપી?
પિતાજી, હજી સુધી કઈ નક્કી જ નથી કર્યું.
તો પિતાશ્રીને ક્ષેત્ર પણ કહે તો ખરી સંયુક્તા, કયો એવો ભાગ્યશાળી મેળવી છે કે એના ગળામાં વરમાળા આરોપી?
તો જો, આ એમની છબી.
એ છબીને તું ઓળખો?
જી હા, પવિત્ર જેના હૃદયમાં નિજ દેશ ભક્તિ કેરો વાસ છે. એક જેના સ્મરણમાં પુણ્યનો આભાસ છે. ભારતીનો તાજ એ મારા દિલનો સિરતાજ છે. સંયુક્તાનો સ્વામી એક વીર પૃથ્વીરાજ છે.
સંયુક્તા, સંયુક્તા, એ પૃથ્વીરાજ મારો મોટો દુશ્મન છે, એના ગળામાં વરમાળા નહીં આરોપવા દઉં.
પિતાજી, મારા વિચારોને ફેરવા સાક્ષાત પરમાત્મા પણ લાચાર છે. મારા પ્રેમના માર્ગમાં ભલે લાખો મુસીબતો ન હો, આરામની ઘડી સદા જીવન દૂર હો. અમર પ્રતિમા આ સ્નેહની, અમર પ્રતિમા.
સ્નેહની એ કદી ભૂલાશે નહીં. ફના થાશે આ દેહ, પણ દિલ બંધાશે નહીં.
સંયુક્ત, તારો પિતા જયચંદ જેમ લાજ લગાવી શકે છે એમ ભયંકર શિક્ષા પણ કરી શકે છે. એ પૃથ્વીરાજના ગળામાં હોય મારા નહીં આરોપ.
અને કદાચ એ આજ્ઞા વિરુદ્ધ હતું તો?
તો ચોરી મટીને ચીતા થશે, ચોરી મટીને ચીતા થશે, કંગળો ભાંગી જશે, લગ્ન મંડપ એ લાલ રુદીથી રંગાઈ જશે.
પિતાજી, સજ્જનહાર જો સહારક બનશે તો સજ્જનહારને પૂજશે કોણ? તેમ તમે તમારો ધર્મ ભૂલો છો તો મારો ધર્મ સમજાવવા તમને શું અધિકાર?
સંયુક્ત, સંયુક્ત, મને સંતાન કરતા મારું મન મને વાલું છે, મારા દેહ કરતા દેહનું બલિદાન વાલું છે.
હા, હસુભાઈ રાઠોડ તરફથી જયકરના પાત્રમાં અમરસિંહભાઈને 100 રૂપિયા બાકી.
સંયુક્ત, સંયુક્ત, પિતાની આજ્ઞા વિરોધ પરણમાં સારસો.
જ્યાં દિલ મળે નહીં દિલથી, જ્યાં દિલ મળે નહીં દિલથી, ત્યાં પર્ણમાં સાર શું?
સંયુક્ત, સંયુક્ત, શ્રી છત્ર સાથે વેર બાંધી પરણમાં સારસો.
જ્યાં સ્નેહનું સામ્રાજ્ય નથી, જ્યાં સ્નેહનું સામ્રાજ્ય નથી, ત્યાં પર્વમાં સાર શું?
સંયુક્તા, સંયુક્તા, તારા જ્ઞાનની મારે કાંઈ જરૂર નથી. દાદા છોકરી ચાલી જા.
મારા પ્રેમના માર્ગમાં પથ્થર લેનાર પિતાની આજ્ઞાનો ઇનકાર કરું છું.
અહીંયા કોણ છે હાજર? દેશો દેશથી રાજીઓને બોલાવો. અત્યારે જયચંદ પોતાની પુત્રી સંયુક્તા એનો સ્વયંવર રચે છે.
150 રૂપિયા હિતેશભાઈ પ્રભુદાસભાઈ, 100 રૂપિયા બાબુભાઈ છગનભાઈ, 100 રૂપિયા દિનેશભાઈ રામજીભાઈ જવાની, 100 રૂપિયા રસિકભાઈ વલ્લભભાઈ, 100 રૂપિયા જગુભાઈ મનભાઈ, 100 રૂપિયા દિલીપભાઈ કાંતિભાઈ, 100 રૂપિયા વિઠ્ઠલભાઈ નારાયણભાઈ, 100 રૂપિયા રમણીક વિનુભાઈ રમણીકભાઈ, 100 રૂપિયા ચતુરભાઈ નનુભાઈ, 100 રૂપિયા કાળુભાઈ વલ્લભભાઈ, 100 રૂપિયા વિઠ્ઠલભાઈ કાળુભાઈ, 100 રૂપિયા રમેશભાઈ કડવાભાઈ, 100 રૂપિયા જીતેન્દ્ર પરસોત્તમભાઈ, 100 રૂપિયા સંજયભાઈ વિઠ્ઠલભાઈ, 100 રૂપિયા ધીરુભાઈ મોહનભાઈ, 100 રૂપિયા મનુભાઈ નરજીભાઈ, 100 રૂપિયા રોહિતભાઈ ચોપટિયા, 100 રૂપિયા જીતેન્દ્રભાઈ ઘનશ્યામભાઈ, 100 રૂપિયા મધુભાઈ વિરજીભાઈ પાથર, 100 રૂપિયા ચતુરભાઈ પ્રગટભાઈ, 100 રૂપિયા જીલુભાઈ લખુભાઈ, 150 રૂપિયા મનસુખભાઈ જેઠાભાઈ, 100 રૂપિયા કનુભાઈ રણછોડ કનુભાઈ વાલુભાઈ, 100 રૂપિયા ધીરુભાઈ વાલજીભાઈ, 100 રૂપિયા પ્રતાપભાઈ મંગળુભાઈ, 100 રૂપિયા મંગળુભાઈ દાનાભાઈ, 100 રૂપિયા વાસુભાઈ ગોદરભાઈ, 100 રૂપિયા રાજુભાઈ રાજુભાઈ બાબુભાઈ, 100 રૂપિયા ધર્મેશભાઈ હલડિયાથી, 100 રૂપિયા ભૂપતભાઈ ભગવાનભાઈ, 100 રૂપિયા ગુજરિયાથી મહેમાન, 100 રૂપિયા મનોજભાઈ કાળુભાઈ, 100 રૂપિયા ગભરુભાઈ અપાભાઈ, 100 રૂપિયા કાળુભાઈ ડોબરિયા, 100 રૂપિયા ભરતભાઈ મધુભાઈ, 100 રૂપિયા હિતેશભાઈ રામપુરથી, 100 રૂપિયા બાબુભાઈ મેઘાભાઈ, 100 રૂપિયા ગોરધનભાઈ ગોવિંદભાઈ, 100 રૂપિયા રમેશભાઈ નનુભાઈ, 100 રૂપિયા કડવાભાઈ નાગજીભાઈ, 100 રૂપિયા કાળુભાઈ કમાભાઈ, 100 રૂપિયા બાબુભાઈ જટિયાવદર, 100 રૂપિયા રાવતભાઈ ગરુડભાઈ, 100 રૂપિયા રાજેશભાઈ બાબુભાઈ, 100 રૂપિયા કાળુભાઈ રણછોડભાઈ, 100 રૂપિયા ચોથાભાઈ ભરવા.
અને વાતની જય, છાપાવાળી મેળી વાળી જય.
પધારો પધારો.
હા હા હા.
બાપુ, આ આપણા ચૈતન બાપુએ આપને બધા રજવાડાને શા માટે બોલાયા?
હા હા શા માટે બોલાવ્યા?
તમને કાંઈ ખબર નથી?
મને કાંઈ ખબર છે નહીં.
અરે બાપુ,
ઓલું ફરફર્યું આવ્યું હતું.
આ ઈ તો કંકોત્રી કહેવાય, આમંત્રણ પત્રિકા બધાને આવી.
હા, આવી આવ્યું.
પણ વાત જાણે એમ છે કે આપણા બાપુ ચૈતન મહારાજ, આ ચૈતન મહારાજ એ રાજસૂય યજ્ઞ કરે.
કેમ? હા હા હા.
હવે રાજસૂય યજ્ઞ કોનાથી થાય? કે જેને બધા રજવાડા જીતી લીધા હોય એનાથી રાજસૂય યજ્ઞ થાય.
હા.
આપણા આ ચૈતન મહારાજાએ દરેક નાના મોટા રજવાડા જીતી લીધા છે અને એક પૃથ્વીરાજ એનાથી જીતાણો નથી.
હા. હા હા.
એટલે એને જીતવા માટે બાલુકી રાયની સૈન્ય લઈને મોકલ્યા.
હા. મોકલા.
બરાબર. હવે એના બાહુબળ ઉપર વિશ્વાસ મહારાજાને કે બાલુકી રાય વિજય પામીને જ આવશે.
હા હા.
અને અહીંયા મહારાજાએ રાજસૂય યજ્ઞની તૈયારી કરી.
બરોબર.
પણ બહેનું ઉલટું, પૃથ્વીરાજ સામેથી કાકા કનક ચૌહાણ યુદ્ધ કરતા અને આજુબાજુ બાલુકીરાય, બંને વચ્ચે ઝપાઝપી આવી.
હા હા હા. હા. ઝપાઝપી.
એમાં બાલુકીરાય ઠાર મરાયા.
હા.
એટલે આપણા મહારાજાનો પરાજય થયો.
હા.
હવે પરાજય થયો એટલે રાજમાં શોક વર્તાણો.
હા, એ હતું.
અને રાજસૂય યજ્ઞનો નિયમ હોય છે કે દરેક રજવાડા જીતા જાય એ જ રાજસૂય યજ્ઞ કરીએ.
હા હા હા.
હવે પૃથ્વીરાજ તો જીતાણો નહીં, એટલે રાજસૂય યજ્ઞ થાય નહીં.
હા. નો થાય.
મહારાજાએ અગાઉ તૈયારી કરી નાખી. પછી એને નિર્ણય લીધો કે હવે આવેલા બધા રજવાડા એ નિરાશ થઈને પાછા ન જાય એટલા માટે મહારાજાએ રાજપુરી સંયુક્તાનો સ્વયંવર આપ્યો છે.
હા. નો જાય. હા. બરોબર.
બરાબર.
હા.
એટલે આ સ્વયંવરમાં દરેક રજવાડાને આમંત્રણ છે.
આમંત્રણ છે.
બરાબર.
હા.
એક પૃથ્વીરાજને નથી, કારણ કે પૃથ્વીરાજ આપણા મહારાજાનો કટ્ટો દુશ્મન પણ સામે એ વીર પુરુષ છે.
નથી. દુશ્મન છે. હા હા.
આવ્યા વગરનો રહેશે નહીં, આવશે તો નહીં જ.
નહીં. હા.
અને કદાચ આવે તો હા, હા, આપણે તૈયારીમાં રહેવાનું.
મારી નાખી ભાઈ.
હવે સવે સૌના બોર્ડ વાંચી અને બિરાજમાન થઈ જાઓ. કવિવર ચંદ અંદર આવે.
કળાના અધિપતિ જયચંદ રાઠોડને જાજી ખમા. ઈ આવ નહીં આદર નહીં, આવ નહીં આદર નહીં, અને નહીં નહીં નો માને ઈ તા ઘર કદી નો જાય. અરે ભલે કંગન વરહે ને.
સાંભળો, બાબા પૃથ્વી રાજાભાઈ સાહેબ જોવાયા છે. કવિરાજના પાત્રમાં મંડળના એક બાપાને 200 રૂપિયા કહું.
જય હો, જય હો. મિત્રો, હોનાના વરસાદ કે વરસતા નથી. પણ અમારો કવિ લખે કે જેના પા ઘરમાં વેરી ફરી ગયો, જેના પા ઘરમાં વેરી ફરી ગયો અને જેનો માગણ ગયો નિરાશ, ઈ જન્મ આપી જનેતા ભઈ, અરે જેને ઉપાડો નવાસ. ઈ લડપાંગડા જયચંદ રાઠોડ કચેરી જમાવટ કરી બેઠા. પધારેલા વીરાસન જમાવી બેસી ગયા છે ને બબે હાવજ ખરા એવા કાંતિ હે. અને ઈ કચેરી અમારા કવિ લડાવે, ઈ કચેરી કેવી જામી કે કવિ તો સરસ ધોની અલંકાર છે વિના. જય હો, જય હો.
સાંભળો, વારાણસી અંશુભાઈ જવાયા છે. બાપાને 151 રૂપિયા કહું.
જય હો, જય હો, ભલો ડાયરો ભલો. ઈ કાવ્ય કો સરસ ધોની અલંકાર છે વિના. ઇધર પામ્યા જયચંદ રાઠોડ કચેરી જમાવટ કરી બેઠા. હા મિત્રો, હિન્દનો છેલ્લો સમ્રાટ વીરનર પૃથ્વીરાજ ચૌહાણ કે કુસુમમાં ખાલી ખોયો હિન્દુ. જ્યાં સુધી આ ભારતમાં એકતા હતી, કારણ કે ગુજરાતમાં ભોળો ભીમદેવ, કરણની ગાદીએ દળપાંગડો જયચંદ રાઠોડ અને પૃથ્વીરાજ ચૌહાણ.
સાંભળો, કેરળથી કિશોરભાઈ જવાયા છે. બાપા તમને 200 રૂપિયા કહું.
જે હો, જે હોય, જૂના જકો જાણીએ જૂના લાજ રાખવે અને જૂના જકો જાણીએ જૂના દેખ લાખ. મિત્રો, જો કે અહીંયા મારે શું બોલવાનું, તમે બધાએ જે વર્ષોનો સંબંધ જાળવ્યો હોય અને એ ભેળે ભેળું ડાયરા કહી દો, બાપુ 5-7 વર્ષ આમ નામ જાણવું એટલે તમારું ને અમારું બધાનું જળવાય. હે સંજયભાઈ, પછી અમારા છોકરા કોઈ આવે એમ નથી. અને આવશે ઓલા રિક્ષાવાળા ખીચડો એક બે વ્યાસ હોય કે એની રાણક દેવી કે એનો રાખેગા. હે પણ મિત્રો, ધન્યવાદ આપો જ. આ લોક ભવાની અંદર મેં કીધું ને મિત્રો, હરેક જ્ઞાતિનો ફાળો છો.
આમાં ગામમાં વસતા તમામ નાગરિક. પણ મિત્રો, જેથી અમે પહેલી વખત લંડનમાં ગયા ને, કાળુભાઈ અમને પૂછવામાં આવ્યું કે તમે વ્યાસ એટલે કોણ? તેથી અમારા મા બાપનું નામ નહોતું આપ્યું. મિત્રો, અમે એમ કીધું કે કણબી પટેલના વ્યાસ. હે, તો તમારા નામની ઓઢણી ઓઢી ફરી. નાનો એક દાખલો આપી દઉં, સાહેબ બેઠા છે. હે, પીએસઆઈ સાહેબ હોય ને, અને છોકરો હોય ને, એને પાવર હોય કે અમારો બાપ પીએસઆઈ. હે, છોકરાને એટલો પાવર કે અમારો બાપ પીએસઆઈ. તો અમને પાવર નો હોય, આવડો મોટો પટેલ સમાજ, હે, અમને પાવર નો હોય મિત્રો. એટલે મિત્રો, જેથી અમે પહેલી વખત લંડનમાં ગયા તેથી અમને પૂછવામાં આવ્યું કે તમે વ્યાસ એટલે કોણ? તેથી અમારા મા બાપનું નામ નહોતું આપ્યું, અમે કણબી પટેલના વ્યાસ. મેં કીધું ને, આમાં હરેક જ્ઞાતિનો ફાળો અને આમાં આવા દાતારો છે, એટલે આ બધું ટકી રહ્યું ને ડબલા બાપુ બંધ ન થઈ જાય. હે, એટલે ધન્યવાદ આપું છું મિત્રો. બીજું કાંઈ નથી માંગતા, પણ 12 મહિને ખાલી થઈ ગયા. હે, એટલે અને એક વખત અસલ વ્યાસને ગોતવા જવા પડશે, હું એમ કહું છું. એક વખત અસલ વ્યાસને ગોતવા જવા પડશે. બીજું આવી જૂની સંસ્કૃતિ તમે જાળવી. અને મારે આ બહેનો કેવું, ઘણા બહેનો એમ કે ભવાઈયામાં હું જોવું, હકીકતમાં સાંભળતા હોય, પણ હું તો એમ કહું કે જે દીકરીએ અસલ કણબી પટેલના વ્યાસ જોયા, અસલ ઓલા રિક્ષાવાળા આવે એની વાત નથી કરતો. હે, જે દીકરી આવા દેશભક્તિના નાટક જોયા હોય એ ઈ દીકરીને કોઈ દી કેરોસીન નો છાંટવો પડે, હું પડકારે કહું છું. ઈ દીકરીને કોઈ દી ટીકડા નો ખાવા. આ એકલું મનોરંજન નથી, આમાં જ્ઞાનની સાથે ગમત. હે, આમાં બધુંય મળે. એક નાટક 2.5થી 3 કલાકનું હોય, પૂરું જોઈ તો મળે, પણ મારું દૂધમાંથી ઘી થા ઘી થા થા. અને હિન્દનો છેલ્લો સમ્રાટ વીર પૃથ્વીરાજ ચૌહાણ. મેં કીધું, જેના ઘરમાં કુસુમ હોય, જેના ગામમાં કુસુમ હોય, જેના દેશમાં કુસુમ હોય, એનું પરિણામ કેવું વિપરીત આવે. આવું ઐતિહાસિક નાટક આપણી સમક્ષ ચાલુ. તો મિત્રો, રૂપિયાની મોજ છે, પણ અહાડ મહિનાનો મેઘ આજ એટલે મોરલા બોલવું પડતું. હે, આમ સામે અહાડો ગાતો હોય અને મોરલો ન બોલે તો કા અહાડો નથી ને કા મોરલો નથી. હે, એમાં ડાયરો આવો હોય. હે મિત્રો,
હાલો, અમરેલીથી જયુભાઈ ઢોસાવાળા જોવા આવ્યા છે. બાપભાઈ, તમે 100 રૂપિયા કહો.
જય હો જય. ઇધર બાંગ્લા જતે ના છોડી કચરી કવિ ધામી અને ઈ કચરી અમારો કવિ વિનાવે. મિત્રો, 50 100 100 રૂપિયા જોઈશો, જાજા નથી જોતા, ફાલામાં કાંઈ તાર કરે. 50 100 100 રૂપિયા મળો. અને ઈ કચરી આમ કવિ ધામી કે લહેરી લાલ લાલ કચેરી લાલ ગુલાબી રંગ જાય. અને મિત્રો, આ તો ભાયડા છાપની વાતો છે, લબડેલાની વાતો નથી, આ મર્દોની વાતો. હે
હાલો, બાબાપુરથી રાજાભાઈ સાહેબ જવાય છે. બાપભાઈ, તમને 200 રૂપિયા કહું.
જય હો, જય હો. મિત્રો, મેં કીધું કલાકાર છે ને એટલે રૂપિયાનો ભીખો નથી, પણ દાદની જરૂર છે. અને એક વખત ઈ ઓઢો જામ પાણાની શિખર ઉપર બેઠા.
હાલો, મુનાભાઈ રામાણી તરફથી બાપભાઈ તમને 100 રૂપિયા કહું.
જય હો, જય હો. મિત્રો, આજ અમારે યાદ કરવા પડે, કારણ મિત્રો મરવું બધાને પડે બાપ. જે તે દેહ ધારી હતો કાલ કો હારી, પણ જે માણસને વાયથી માણસો યાદ કરે એને અમારા કવિઓ યાદ કરે મિત્રો. બાકી તો જાવું પડે એમાં છું હે. એટલે ઓઢો જામા પાણીની શિખર ઉપર બેઠા અને હા મોરલો બોલ્યો, મોરલો બોલો ને ઓઢા જામની આંખમાંથી આમ દળદળ આહુડાની ધાર થાય. જેસલ ને જખરો બે ભાઈ બાજુમાં નાના રમે કે કેમ આવ્યો છો બાપુ? કે કાંઈ નહીં. ભોયરામાં ગયા ને હોથલને વાત કરી કે માં, મારા બાપુ રોવે. હોથલ ભોયરામાંથી બહાર આવી, કારણ કે પદમણી હતી, પણ ધરતી ઉપર ન રહીશ. એ બહાર આવીને આ મોઢા જામ સામે જોયું, કીધું કે હે કેરા કોટના ધણી, આ તમને શું દુઃખ પડ્યું કે તમારી આંખમાં હું? તેથી ઓઢો જામ જવાબ આપે છે કે હોથલ, જેથી મારા ભાભીએ મારા ચારિત્ર પર શંકા કરી ને, જેથી મને આમ દેશવટો આપ્યો, એટલે આજ મને મારો કેરા કોટ યાદ આવ્યો કે મને મારો આ કચરો યાદ આવ્યો.
હાલો, અમરેલીથી ભાવેશભાઈ રાઠોડ જેવા આવ્યા છે. બાપભાઈ, તમને 100 રૂપિયા કહું.
ભલો ડાયરો ભલો. અને ઓઢા જામની બાજુમાં ધનુષ્બાણ પડેલા અને હોથલે ઉપાડ્યું અને the the કરતું આમ તીર ચડાયું. તઈ ઓઢો જામ કે છે, રેવા દે હોથલ, આ તો ઝાડવે ઝાડવે મોલ્લા બોલે, કેટલાકને મારીશ, આ તો ઝાડવે ઝાડવે બોલે હે. જેમ હે આજે એવું જ છે મિત્રો. અને અમે નક્કી કર્યું છો વ્યાસ સહિત ડાયરાને આપવું. હે મિત્રો, મેં કીધું ને આ જૂની સંસ્કૃતિ આ અમારી હરોળ છે કાંતિભાઈ. પછી અસમ વ્યાસ થઈ જાય, આવા નાટકો થઈ જાય. પછી આ સંજયભાઈને બધાને ખબર છે. હે મિત્રો, એટલે ધન્યવાદ આપવો છું.